ભારતે પહેલગામ આતંકી હુમલાનો બદલો લીધો છે. ભારતીય સેનાએ અને એરફોર્સે ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનમાં નવ જગ્યા પર હુમલા કરી સેંકડો આતંકવાદીઓને મોતને ઘાટ ઉતારી દીધા હતા. આ ઓપરેશનની જાણકારી આપવા માટે આજે ભારતીય સેનાના કર્નલ સોફિયા કુરેશી અને વાયુસેનાના વ્યોમિકા સિંઘે પ્રેસ કોન્ફરન્સને સંબોધન કર્યું હતું. આ બંને મહિલા અધિકારીઓ પણ દેશમાં રાતોરાત લાઇમલાઇટમાં આવી ગયા છે. આ પૈકીના કર્નલ સોફિયા કુરેશી એમ એસ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીની છે, જેમનો જન્મ વડોદરામાં થયો હતો. કર્નલ કુરેશીએ એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીમાંથી બીએસસી વિથ કેમેસ્ટ્રીનો અભ્યાસ કર્યા બાદ બાયોકેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાંથી એમએસસીની ડિગ્રી મેળવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે બે હજાર સોળમાં ભારતના પુણે ખાતે અઢાર દેશોનો સંયુક્ત યુદ્ધ અભ્યાસ યોજાયો હતો અને એમાં ભાગ લેનાર ભારતીય સેનાના ચાલીસ સભ્યોની ટુકડીનું નેતૃત્વ કર્નલ સોફિયાએ કર્યું હતું. ભારતીય સેનાના ઇતિહાસમાં તેઓ આ રીતે કોઈ યુદ્ધ કવાયતનું નેતૃત્વ કરનાર પહેલા મહિલા ઓફિસર બન્યા હતા. આ પહેલા બે હજાર છમાં કર્નલ કુરેશી યુનાઇટેડ નેશન્સની પીસ કીપિંગ ફોર્સમાં સામેલ થઈ આફ્રિકાના કોંગોમાં પણ ફરજ બજાવી ચૂક્યા છે. તેઓ ભારતીય સેનાની સિંગલ કોર્પ્સમાં તૈનાત છે.